રાજકોટના જેતલસર જંક્શન ખાતે રેલવે તંત્ર સામે રોષ હવે ચરમસીમાએ પહોંચ્યો છે રેલવે દ્વારા અહીંયાથી વિભાગો અને સ્ટાફ અન્યત્ર ખસેડી લેવાના ગામનું અર્થતંત્ર પડી ભાંગ્યોના આક્ષેપ સાથે સાતમા દિવસે જેતલસર સજ્જડ બંધ રહ્યું છે ગ્રામજનોએ હવે રેલ રોકો અને જેલભરો આંદોલનની ચીમકી આપી છે રાજકોટ જિલ્લાનું જેતલસર જંક્શનને એક સમયે રેલવે પ્રવૃત્તિઓથી ધમધમતું હતું તે આજે રેલવેની ઉપેક્ષાએ કારણે વિરાન ભાસી રહ્યું છે રેલવે દ્વારા વર્ષોથી ચાલી આવતા વિભાગો અને લોબી અન્યત્ર ખસેડી લેવાતા સ્થાનિક રોજગારી પર માઠી અસર પડી છે આ અન્યાય સામે છેલ્લા સાત દિવસથી ગ્રામજનો પ્રતિ ગુપવાસ પર ઉતર્યા છે સ્થાનિક વેપારીઓના જણાવ્યા મુજબ પહેલાથી અહીં હજારો સંખ્યામાં રેલવે સ્ટાફ હતો જે ઘટીને હવે નહીવત રહી ગયો છે જેના કારણે વેપાર ધંધા પડી ભાંગ્યા છે મારું નામ સર્વ યાર્તી બેન રોહિતભાઈ છે તો સરપંચ બોલું છું મારી રેલવે તંત્રને અધિકારીઓને એટલી જ માગણી છે કે અમારું છેતરસર જંક્શન જે વર્ષોથી ધમધમતું હતું એને આજે ઉજળ કરી દેવામાં આવ્યું છે તો અમારી અમારા ગામના લોકોની અને મારી બધાની એવી જ માંગણી છે અમારા છેતરસર જંક્શનને જે વેરાન કરીને છે ને ફરીથી ધમધમતું કરો રેલવેના અમારે સ્ટાફ હતો જે લોબી બધી હતી બધા સ્ટાફ હતા બધાને અહીંયાથી બીજા ડિવિઝનમાં ખસેડી દેવામાં આવ્યા છે અમારી માંગણી એ છે કે બધા ડિવિઝન બધા સ્ટાફને અહીંયા પાછા લાવવામાં આવે ચેતવસર જંકશનમાં આજે ગામ લોકોએ ગામ સજડ બંધ રાખ્યું છે હા હા શું કહેશો અમારે ગામે બધાએ નક્કી કર્યું છે કે ઉપર સુધી અધિકારીઓ સુધી તંત્ર સુધી રેલવે તંત્ર સુધી અમારી માંગ પહોંચે એ માટે અમે આજે આખા ગામને બંધ રાખ્યું છે અને અમે ઉપવાસ ઉપર સાત દિવસથી અહીંયા બેઠા છીએ જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે આનથી ઉપર જશું અને આમરણ ઉપવાસ નહીં કરવા તૈયાર છીએ બધા અને ગામના સાથી મળીને ભેગા મળીને આજે ગામ અમે બંધ પાડે છે ભાઈ મારું નામ રાવરાણી ભરતભાઈ ગિરધરભાઈ છે હું જેતલસા જંકશનનો સ્થાનિક રહેવાસી છું અને એક હેર કટિંગની દુકાન ધરાવું છું છેલ્લા ત્રીસ વર્ષથી આ જેતલસર જંક્શન રેલવે સ્ટેશનને રેલવે તંત્ર દ્વારા એટલો અન્યાય કરવામાં આવ્યો છે કે ધીમે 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 કરતાં અહીંથી ઓગણીસ ડિપાર્ટમેન્ટોની બદલી કરી નાખી છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર અમારા જેતલસર જંક્શનની વસ્તી વધવાને બદલે સ્વતંત્ર ઘટતી જાય છે એને હિસાબે અમારા વેપારી મંડળની બધાની હાલત બહુ કફોડી થઈ જાય છે જમવાના ખાવા પીવાના પણ ફાફા થઈ જાય એવી પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી છે ત્યારે પણ તંત્ર નિદ્રાધીન હાલતમાંથી કોઈ જાગતા નથી અને અમારા સામુ જોતા નથી એને હિસાબે અમારે આજે છ દિવસથી આ પ્રતિક ઉપવાસ આંદોલન ચાલુ છે અને અમારા દિનેશભાઈની રાહ બળી હેઠળ દિનેશભાઈ ભુવાની રાહ બળી હેઠળ અમને દિલ્હી બોલાવેલ છે છ વ્યક્તિને જો એનો તાકીદે ઉકેલ આવે તો અમારા માટે એક આશાનું કિરણ છે જેથી કરીને અમારા પાછા વેપાર ધંધા ધમધમતા થાય અને જેતલસર જંકશનના વેપારી આલમ બધા એની રીતે આનંદમાં આવી જાય એવી તંત્રને અમે હાથ જોડીને બે હાથ કરીએ છીએ એવું ડેવલપમેન્ટ વાળું છે કે અહીંયા કેટલી વિશાળ જગ્યામાં રેલવેની જમીન છે નવસો ને સિત્તેર ઉપર રેલવે ક્વાર્ટર હતા છતાં પણ બધી સુવિધા વાળું છે અહીંયા પોલ્યુશન પણ જીરો ટકા બતાવે છે જેતલસર જંકશન હવા ખાવાનું સ્થળ છે એટલું બધી રીતે કુદરતી અનુરૂપ છે છતાં પણ અમુક ઓફિસરોની તાનાશાહીના હિસાબે અમને અહીંથી ઓફિસરોની બદલી કરીને અમારો ભોગ લેવાય છે અને એને બદલે અમારી હાલત બહુ જ કફોડી છે આજે ગામધંધો એ ગામ ધંધો અમારા ગામના વેપારીઓને બધાને

છતાં પણ એને અહીંયા કોઈ વિકાસ કરવાને બદલે વિનાશની તરફ નોતરે છે મારું નામ રાનેર અશોક છે ભાઈ આજે ગ્રામ સજડ બંધ રાખવામાં આવ્યું છે તમે રિક્ષા હડતાલ કરવામાં આવી છે શું છે આખો સમગ વિગત અમે આજે સાત દિવસ તા ગ્રામજનો અને રિક્ષા સુસંગ અમે આ છાવણીમાં બેઠા છીએ રિક્ષાવાળા બધા સાત દિવસ અમારી માંગણી એ છે કે જે કાંઈ અહીંથી ડિપાર્ટમેન્ટ ખસેડવામાં આવ્યા છે બાર જેથી કરી અમારા જેતો જંક્શનના ધંધાઓ ભાંગી ગયા છે અને રિક્ષાથી માંડી ગ્રામજનોના જે કાંઈ નાના મોટા વેપારીઓ અને મજૂર કરો બધા સાવ બેકાર થઈ ગયા છે અને અમારા ધંધા સાવ ભાંગી ગયા છે અમારી માંગણી એ છે કે જે બહાર ડિપાર્ટમેન્ટ ખસેડવામાં છે એ જેતો છે તાત્કાલિક પાછા લેવામાં આવે અને અહીંયા ખસેડવામાં આવે જેથી કરી અમારા રોજગાર જેતો જંક્શનના ચાલો મને અહીંયા પાછા પડી ઓકે મારું નામ અનિતભાઈ ઉમરભાઈ બ્લોચ માજી સરપંચ જેતાસર જંક્શન અમે છેલ્લા છ દિવસથી અમારું પ્રતિક ઉપવાસ ચાલુ છે અને અમે આ અમારા જેતસર જંક્શન વારંવાર એક એક કરીને ડિપાર્ટમેન્ટ ક્યાંક ને ક્યાંક શિફ્ટ કરી અને અમારા જેતસર ભાંગો ભાંગી નાખે છે જેથી કરીને અમારા ગામની વસ્તી દાડે દીએ ઘટતી જાય છે જેથી કરીને અમારા વેપાર ધંધા બધા ઠોપ થતા જાય છે ઘણા અમારા વેપારીઓ આથી હિજરત કરીને વયા ગયા છે અને અમારી માંગ પૂરી કરવા માટે જો નહીં થાય તો અમે તે પ્રતિક ઉપવાસ માંથી ઉપવાસ કરશું ત્યારબાદ અમે અન્ન ત્યાગ કરશું તેમ છતાં પણ જો આ તંત્ર અમારું નહીં માને અને અમારી માંગ પૂરી નહીં કરે તો અમે ઓગણીસો સુડતાલીસ થી જે ગાંધી ચિંધિયા માર્ગે રાંધી બાપુએ જે કર્યું હતું એ અમે રેલ રોકો આંદોલન કરશું અને જેલ ભરો આંદોલન અમે કરવા તૈયાર છીએ આજે બધું ગામ અમારું વાહન વાળા માનો કે રિક્ષા સ્કૂલના જે છોકરા હેરાન થાય છે એ લોકો બધા આજે જે છે ને અમારા ગામમાં આ તકલીફ છે એ બધા આજે પૂરેપૂરું ગામ બંધ પાડી અમારી સાથે જોડાય અને સાથ સહકાર આપી અને બધા પોતાની વાચા ને વાચા આપવા માટે અહીં આવ્યા છે આશિષ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ જેતપુર રાજકોટ